આ જે લાઈન રહી ને એ છે વીઆઈપી. આ રીતનું છે અંદરની સાઈડ અને અહીંયાથી આમ નીચે જવાનું છે. આ જે વસ્તુ રહી ને આની માન્યતા એવી હોય. દર્શન કરી લીધા ભાઈ મહાદેવના. શું કહું યાર હવે હું તમને, Kedarnath બાબાના દર્શન કર્યા પછી અહીંયા દર્શન કરો ને કાલભૈરવ બાબાના, તો જ આ આપણી યાત્રા પૂરી થાય. અને અહીંયા તો જો કોઈ આવતું જ નથી. હર હર મહાદેવ મિત્રો, તો માય મસ્ત મજાના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો આપણે છે ને નવો બ્લોગ શરૂ કરી દીધો છે. ક્યાંથી? બેકગ્રાઉન્ડ જોઈને તમને બધાને ખબર તો પડી જ ગઈ છે. તો ભાઈ મહાદેવ પાસેથી આપણે નવો બ્લોગ ચાલુ કરી દીધો છે. અહીંયા આવવાનું એક સપનું હતું યાર, ફાઇનલી સપનું પૂરું થઈ ગયું. 2 દિવસથી અમે અહીંયા Kedarnath છીએ. આજે મંદિરે આવ્યા છીએ, કેમ કે હવે છે ને અમારે દર્શન કરવાના, કાલે પછી નીકળી જવાનું એવું બધું છે. એ બધું તમને હું આગળ કહેતો રહીશ. બાકી અત્યારે જો મંદિરની પાછળની સાઈડ, મતલબ સાઈડમાં છીએ અમે. અને આ સાઈડ છે ને જો આ બધી આર જે લાઈન રહી ને એ છે વીઆઈપી લાઈન. વીઆઈપી દર્શન માટેના ટોકન અહીંયાથી મળે, તો એ લાઈન છે. અને આ બાજુની સાઈડ જો ભાઈ મંદિરની આગળ કેટલું ટ્રાફિક છે, તો આવું બધું છે. આ જો હું તમને દેખાડી દઉં ભાઈ, this is a Bhimshila. Bhimshila આ એ જ પથ્થર છે જે 2013માં બાઢ આવી હતી ને, તો મંદિરની પાછળ જો એ રીતે અટકાઈ ગયો હતો. અને જે બાઢ એટલે કે પૂર આવ્યું હતું ને, તો પૂરનું પાણી બંને બાજુ વિખાઈ ગયું, જેનાથી આ મંદિર આમણમ રહ્યું. મતલબ આ એ છે તો કે તમને ખબર જ હશે, પણ છતાં મને થયું કે લાવો થોડું ઘણું તમને કહી દઉં. તો એ ભીમશિલા છે અને આ જો મહાદેવનું મંદિર. કહીને ચાલો અમારા જે દર્શન બાકી છે. ભાઈ અમે છે ને બધા વારાફરતી લાઈનમાં ઊભા રહે, અને હું સાચું કહું તો ભાઈ હું જ એક વાર લાઈનમાં નથી ઊભો રહ્યો. આ ભાર્ગવભાઈ એ બધા લાઈનમાં ઊભા રહ્યા હતા. તો હવે છે ને ભાર્ગવભાઈના ભાઈને ફોટા પાડવાના છે, તો છે ને ચાલો ફોટા પાડતા આવીએ. મિત્રો મંદિરની આગળ છે ને જો આ રીતે છે બધું ભાઈ, બહુ એટલે બહુ સુકૂન મળે હો અહીંયા, મસ્ત મજાનું. હર હર મહાદેવ. મિત્રો હમણાં છે ને થોડી જ વારમાં આરતી શરૂ થવાની છે, એટલે બધા જો નીચે બેસી ગયા છે. મંદિરની આગળ આવી ગયા અને નજારો. ચાલો હું ભાર્ગવભાઈને થોડા ફોટા પાડી દઉં. આ છે મહાદેવનું મંદિર, એ તો તમને બધાને ખબર જ છે. અને એક્ઝેક્ટ એની પાછળ ભીમશિલા. જો આનો ઇતિહાસ થોડો ઘણો જેટલો મને ખબર હતો મોટો મોટો એ મેં તમને ઓલરેડી કહી દીધો છે. This is Bhimshila. અને આ બાજુની સાઈડ પણ કંઈક છે જો આ જગ્યાએ. હમણાં એ બાજુ જઈએ. ભાર્ગવભાઈ તમને ખબર છે ને આ શું છે?
હા, ત્યાં આપણે Kedarnath નું જે સ્થાપન કર્યું છે.
શું હે? કરો કરો યાદ કરો, જ્ઞાની માણસ છે હો અમારા ભાર્ગવભાઈ.
શંકરાચાર્યની મૂર્તિ છે.
એવું કંઈક છે ને. કઈ નહીં, હાલો ભાઈ હમણાં એ બાજુ જઈએ ને. તો મંદિરની પાછળ છે ને બધા આ રીતે મકાન, આને ભાઈ મકાન જ કહેવાય ને ભાર્ગવભાઈ, બંગલા બનાવે. જો ભાઈ અહીંયા માન્યતા, મતલબ આ જે વસ્તુ રહી ને આની માન્યતા એવી હોય કે જેટલું આપણે જેટલા માળનું આ કરીએ એટલા માળનું આપણો બંગલો, આપણું મકાન એટલા માળનું બને. તો આવું બધું છે. જો આ મંદિરની પાછળ આવું બધું છે. અને આ સાઈડ હોતન જો, અને અહીંયા પથ્થર ઉપર જો ભાઈ કોઈ કે તો જો આવડો મોટો બંગલો બનાવ્યો છે.
બનશે ભાઈ, એ ભાઈને એવડો મોટો બંગલો બનશે. તો હું છે ને આ જગ્યાની વાત કરતો હતો અને અહીંયા શ્રી આદિ શંકરાચાર્ય સમાધિ છે. તો ચાલો અંદર જઈ અને એમના પણ દર્શન કરીએ અને તમને બધાને પણ દર્શન. આ રીતનું છે અંદરની સાઈડ અને અહીંયાથી આમ નીચે જવાનું છે. ચાલો જઈ. આ શું લખ્યું છે? ઓમ નમો ભગવતે રુદ્રાય. ભાઈ સુવિચાર લખેલા, સુવિચાર નહીં, આને શું કહેવાય? શ્લોક કહેવાય ને, શ્લોક. ભાઈ જો શ્લોક બધે લખેલા છે દિવાલ ઉપર અને આ રીતે જવાનું ભાઈ. હર હર મહાદેવ. તો મિત્રો મહાદેવ, ફાઇનલી તો ભાઈ આપણે દર્શનની લાઈનમાં ઉભા રહી ગયા છીએ મહાદેવના દર્શન કરવામાં. હવે થોડી જ વારમાં મહાદેવના દર્શન થઈ જશે. ચાલો ભાઈ, આ બાજુ તો આરતીનો ટાઈમ થઈ ગયો છે એટલે બધા મિત્રો અહીંયા આપણને ભાવનગરના ગુજરાતી ભાઈઓ મળી ગયા છે, જેકભાઈના સબસ્ક્રાઈબર.
બહુ સારું લાગ્યું યાર.
વાહ ભાઈ, ભાવનગરથી ભાઈ, ભાવનગરમાં કઈ જગ્યાએ છે? ભાવનગરના સિહોરથી ભાઈ. ઘણા ટાઈમથી અમે લાઈનમાં ઊભા હતા અને ફાઇનલી બાબા કેદારના દર્શન થોડી જ વારમાં થશે. જો આટલા જ દૂર છીએ અમે અને આ બાજુ બધા લોકો. કઈ નહીં, હાલો હવે છે ને બાબા કેદારના દર્શન કરી લઈએ અને પછી મળીએ.
ફાઇનલી તો હવે
ભોલે બમ બમ ભોલે ભોલે. થઈ ગયા ભાઈ દર્શન? ભાઈ ભાઈ બધાએ મહાદેવના મસ્ત મજાના દર્શન કરી લીધા.
ભાઈ વીવીઆઈપી કરતા એમ એમ હતી હો લાઈન.
વાહ ભાઈ વાહ, દર્શન કરી લીધા ભાઈ મહાદેવના. શું કહું યાર હવે હું તમને, મહાદેવના દર્શન થઈ ગયા. હર હર મહાદેવ. તો મહાદેવના દર્શન આપણે કરી લીધા અને દર્શન કરીને છે ને કાલ ભૈરવ બાબાના દર્શન કરવા જરૂરી છે, કેમ કે અહીંયાથી દર્શન કરીને પછી તમે ત્યાં દર્શન કરવા જાઓ ને તો જ યાત્રા પૂરી થાય. તો હવે અમે બધા જઈએ છીએ કાલ ભૈરવ બાબાના દર્શન કરવા. જય બાબા કાલ ભૈરવ. તો ભાઈ હવે છે ને અમે જઈએ છીએ બાબા કાલ ભૈરવના દર્શન કરવા માટે, કેમ કે ત્યાં જઈને પછી જ આપણે આ યાત્રા પૂરી થાય. અને અત્યારે વેધર ભાઈ ખરાબ થઈ ગયું છે, જો આવું બધું છે, ધૂંધળું ધૂંધળું દેખાય છે, એનું કારણ વેધર છે. કંઈ નહીં, હાલો બાબા કાલ ભૈરવના દર્શન કરીએ. કાંઈ એટલે કાંઈ નથી દેખાતું ભાઈ. હું તમને મંદિરની લાઇટ દેખાડવાની કોશિશ કરું તો જો આજે ત્રણ લાઇટ રહી ને એ છે મંદિરની. આવું વેધર થઈ ગયું છે અને અમે બધા જઈ રહ્યા છીએ. મિત્રો અહીંયા છે બાબા કાલ ભૈરવ. બસ જો અમે પહોંચવામાં જ છીએ હવે. ચાલો જલ્દી જઈએ અને દર્શન કરીએ. પહોંચી ગયા ફાઇનલી બાબા કાલ ભૈરવ. જય બાબા ભૈરવનાથ. તો પહોંચી ગયા છીએ આપણે મંદિરે અને ચાલો હવે દર્શન કરી લઈએ. મિત્રો તમે બધા પણ બાબા ભૈરવનાથના દર્શન કરી લો.
હવે છે ને થોડું થોડું વેધર ક્લિયર થઈ ગયું છે. મહાદેવનું મંદિર અહીંથી દેખાય છે, જો હમણાં તો દેખાતું જ નહોતું. અને અમે બધા છે ને બાબા કાલભૈરવના દર્શન કરી લીધા છે. મિત્રો, નીચે Kedarnath મંદિરમાં કેટલી દર્શન કરવા માટેની ટ્રાફિક, અને અહીંયા તો હાવ એટલે હાવ શાંતિ, જરા પણ ટ્રાફિક નહીં. જો હાવ એટલે હાવ રસ્તો ખાલી, મંદિરે પણ જરા પણ જરા પણ ટ્રાફિક નહીં. અને હકીકતમાં છે ને Kedarnath બાબાના દર્શન કર્યા પછી અહીંયા આવો ને અહીંયા દર્શન કરો ને કાલભૈરવ બાબાના, તો જ આ આપણી યાત્રા પૂરી થાય. અને અહીંયા તો જો કોઈ આવતું જ નથી. તો બાબાના દર્શન કરીને આવે છે ને આપણે આવતા રહીએ છીએ પાછા ટેન્ટમાં. અને ટેન્ટમાં આવીને હાય હાય હાય, આ શું છે ખબર છે? સિંગ છે. અને જો શેકાય છે, ભાર્ગવભાઈ શેકે છે.
સુરત થી લઈને આવ્યો.
સુરતથી લઈને આવ્યા આપણે ગૌરવભાઈ માટે સ્પેશિયલી. શું કહેશો?
ગુજરાત બોલે ભાઈ, ગુજરાત
હા, ગુજરાત.
મેં લેકે આવ્યો, મેં ક્રેડિટ દો મુજે.
એકદમ. ના ભાઈ, કાંઈ નથી લઈને આવ્યો ખોટું.
કઈ નહીં ભાઈ, કઈ નહીં ભાઈ, જેકભાઈ લાયા હતા પાછા.
આમાં કઈ નહીં, મારે કઈ બોલવું જ નથી હવે.
જેકભાઈ રિહાઈ બહુ જાય.
એ ઢળવામાં બધા હતા ઊંચા કરવામાં, પણ યાદ કરાવીને મેં લીધી હતી એમ.
બાકી જેણે
જેણે લાવી એને, બાકી અત્યારે શેકીને ખાવાની છે બધાને.
ઓકે ઓકે, કઈ વાંધો નહીં ભાઈ. હા હા, શેકીને ખાવાની જો.
અહીંયા લોકલ નો અહીં તે મળતી જ નહીં હોય ને સીધી.
કાંઈ મસ્ત નથી પડતું.
તો આવડા લોકોને 500 રૂપિયા બે દાણા દઈ.
તારું ક્યાં જેવું છું.
500 રૂપિયા બે દાણા કે કેમ કે ભાઈ અહીંયા છે ને આ સિંગ વસ્તુ મળવી
આવડા લોકો ભાઈ એવડા એટલો મોંઘું હશે તો આપણે એને લૂંટવા પડે.
ઈ આપણને લૂંટે તો આપણે એને ન લૂંટીએ ભાઈ? હે ભાઈ, સાચી વાત છે. આપણે અહીંયા સિંગ નું ઓલું ચાલુ કરીએ, એક નંબર
બરાબર ભાઈ.
સિંગ ને કોફી છે ભાઈ, અહીંયા ધંધો બેનો કરી નથી તો એ
હાલે એની માને.
એક એ પ્રોબ્લેમ છે ભાઈ.
યાદ રાખજો.
અહીંયા ધંધો કરવો હોય ને આપણે ગુજરાતી, તો અહીંના કોઈક પહાડી છોકરીએ લગ્ન કરવા પડે, એવું બધું છે.
અલા ભાઈ, ઘડીક પોરો લે ને એલા.
કઈ નહીં ભાઈ, તો એવું જ છે ને ભાઈ, એવું જ નથી ભાઈ?
એટલે પહાડી છોકરી સાથે લગ્ન કરવા પડે તો. એવું જ છે.
સાચી વાત કીધી છે.
હા, તો પછી મને
પાડી છોકરીએ લગ્ન કરો તો તમને ધંધો મળી જાય.
પહાડી છોકરીને હારે લગ્ન કરીને પછી અહીંયા સેટલ થવાનું, સેટલ થઈને પછી આપણને ઘર જમાઈ રહેવાનું, પછી અહીંયા ઘર જમાઈ રહીને પછી આપણને અહીંયા બિઝનેસ કરવા મળે હરખી રીતે. જે આપણે અહીંયા હરખી રીતે બિઝનેસ કરવો હોય તો. બાકી તો બાધી બાધીને તો બહારના કોઈને કરવા જ નથી દેતા, કેમ કે અહીંયા 6 મહિના જ ધંધો હાલે ભાઈ.
બહારથી તો કોઈ બહારના કોઈ
6 મહિના પછી એને રેસ્ટ કરવાનો હોય, ટુરિઝમ ઉપર હાલતું હોય.
તો એવું બધું છે. કઈ નહીં ભાઈ, અત્યારે છે ને ટેન્ટમાં આવી ગયા છીએ અને જો હવે આ માંડવી શેકાય છે, શેકાઈને પછી બાકાજીકી થઈ જશે શરૂ.
તો મિત્રો, રાતના વાગી ગયા છે 12 અને વનરાજભાઈ તો એડિટિંગ કરતા કરતા ફોન હાથમાં રાખીને હોઈ ગયા. અમે ત્રણેય મિત્રો સ્ટોરી બનાવતા હતા તો અમે જાગતા હતા.
ખોટા આપલે કરતા હોય ભાઈ બિચારા વનરાજભાઈ એડિટિંગ કરી કરીને.
ડેટા ટ્રાન્સફર કરતા હોય, એકબીજાના ઓલામાં લેતા હોય ભાઈ.
વનરાજભાઈ તો આજ સુઈ ગયા છે, કાંઈ વાંધો નહીં. આજનો વ્લોગ અમે એન્ડ કરી નાખશું. વનરાજભાઈની ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કાંઈ વાંધો નહીં, ગુડ નાઇટ. વનરાજભાઈ તો સુઈ ગયા છે. જય માતાજી.